સુરતમાં વ્યાજખોરો સામે પોલીસ ઝુંબેશ હાથ ધરી છે, ત્યારે ઝોન 2માં આવતા પોલીસ મથક વિસ્તારના ગરીબ લોકોને વ્યાજે રૂપિયા આપી હેરાન કરનાર વ્યાજખોરો સામે પગલાં લેવા લોક દરબારનું આયોજન કરાયું હતું. surat પોલીસ ગરીબ લોકોને વ્યાજે રૂપિયા આપી હેરાન પરેશાન કરનાર વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે, ત્યારે surat ઝોન 2માં આવતા ઉધના, સલાબતપુરા, ગોડાદરા, લિંબાયત અને ડિંડોલી પોલીસ મથકના લોક દરબાર યોજાયો હતો, જેમાં ગરીબ લોકોને બોલાવી તેઓને વ્યાજે રૂપિયા અપાવનાર કે વ્યાજખોરો દ્વારા કોઈ હેરાનગતિ તો કરાતી નથી, તો વ્યાજખોરો દ્વારા તેઓને હેરાન કરાવતા હોય તો પોલીસને જાણ કરવાની સાથે બેંકમાંથી સરકારી લોન કઈ રીતે મળે તે સમજ આપી હતી. Bureau report, Hind TV news, Surat.
Sir, surat શહેરના ઝોન 2 વિસ્તારમાં 5 પોલીસ સ્ટેશન આવ્યા છે. ઉધના, લિંબાયત, ડિંડોલી, સલાબતપુરા અને ગોડાદરા. આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકો કદાચ વ્યાજનો ભોગ બન્યા હોય અથવા એ પ્રકારની ઘટના બની હોય, એ અનુસંધાને એક ડ્રાઈવ, એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પાછળનું જે મોટિવેશન છે અને જે પ્રેરણા છે એ સરકારશ્રીની સ્પષ્ટ જે ગાઈડલાઇન છે કે આ પ્રકારના લોકો કે જેઓ આ ભોગ બન્યા હોય એને એટેન્ડ કરવામાં આવે, એમના અરજી અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે માનનીય ડીજીપીશ્રીએ gujarat માનનીય ડીજીપીશ્રીએ એક ડ્રાઈવ આપી છે. એ ડ્રાઈવ અનુસંધાને અમારા સીપી સાહેબે આ પ્રકારના કેમ્પેન આયોજન કરવા માટેની અમને સૂચના આપી છે. જે અનુસંધાને એસએમસી ભાઠેના હોલ ખાતે એક કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પેનમાં આપ જોઈ શકો છો કે અમે અલગ અલગ સેક્શન્સ બનાવ્યા છે, જે પોલીસ સ્ટેશન્સ વાઇઝ આ સેક્શન્સ છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનની પોતપોતાની એક એક ટીમ બેસશે. આ ટીમ જે અરજદારો છે એમને સાંભળે છે, એમની રજૂઆત સાંભળે છે અને જેમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાતું છે એમાં અમે ચોક્કસથી એફઆઈઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ. આ સમગ્ર ઘટના, સમગ્ર કેમ્પેન માટે અમે છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારમાં એનાઉન્સમેન્ટ પણ કરી રહ્યા છીએ. રેડિયોની ચેનલ્સ અને મીડિયાના અન્ય મિત્રો મારફતે પણ અમે આ પ્રચાર પ્રસાર કર્યો છે કે જેથી અરજદારો મહત્તમ સંખ્યામાં આજે અહીંયા આવે, પોતાની રજૂઆત કરે અને જે પણ અરજ